રાજકોટ જિલ્લાના ધોરાજી જેતપુર રોડ નેશનલ હાઇવે અને ડ્રીમ સ્કૂલ નજીક એક ટ્રક પલટી મારી ગયો હોવાનું સામે આવ્યું છે. અમદાવાદથી ધોરાજી વેસ્ટ પ્લાસ્ટિક ભરેલ ટ્રક ધોરાજીમાં પહોંચ્યો અને મોડે રાત્રે ચાર વાગ્યા આસપાસ જેતપુર રોડ નેશનલ હાઇવે પશુ અચાનક સામે આવતા અને તેને બચાવવા જતા ટ્રકના ડ્રાઈવરે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ટ્રક પલટી મારી ગયો હતો. જો કે સદનસીબે આ ઘટનામાં ડ્રાઈવર અને ક્લીનરનો આબાદ બચાવ થયો હતો.
તમારું નામ?
મારું નામ હુસેન નુરમામન સોરા.
ભાઈ, ક્યાંથી ક્યાં આવતા હતા, શું લઈને આવતા હતા, શું તકલીફ?
અમે અમદાવાદથી પ્લાસ્ટિકની દોરી ભરીને ધોરાજી આવતા હતા. એમાં રાત્રે આ ડ્રીમ સ્કૂલ પાસે પશુને બચાવવા જતા સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવ્યું, એમાં ગાડી પલટી મારી ગઈ.
તો કોઈને લાગ્યું છે?
ના, કોઈને લાગ્યું નથી ને કોઈને જાનહાની થઈ નથી.
આ ક્યાંથી ક્યાં ને કઈ જગ્યાએ તમારે માલ સપ્લાય કરવાનો?
અમે અમદાવાદથી આવતા હતા અને ધોરાજી જુનાગઢ રોડ ઉપર ખાલી કરવાનું હતું માલ.
શું અ, કઈ રીતે ઘટના બની હતી?
આ પશુ બચાવવા ગયા, એમાં રાત્રે ચાર સાડા ચાર વાગે પલટી મારી. પશુ બચાવવા ગયા, એમાં સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવ્યું, એમાં ગાડી પલટી મારી ગઈ.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.